નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કાંકરિયા કાર્નિવાલ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ થયો, જે એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલશે. પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીના જન્મજયંતિ નિમિત્તે ગાંધીનગરમાં સુશાસન દિવસની ઉજવણી, સીએમ સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં પ્રતિમાનું અનાવરણ કર્યું. રાજ્ય સરકાર દ્વારા સંકલિત નવીનીકરણ ઉર્જા નીતિ બે હજાર પચીસ, રિન્યુએબલ ગ્રીન એનર્જી પોલિસી જાહેર કરવામાં આવી. સરકારી ઠરાવો અને પરિપત્રો એક ક્લિક પર મેળવવા માટે જી સાર પોર્ટલ અને સીએમ ફેલોશિપ પોર્ટલ લોન્ચ કર્યું. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા બનાસકાંઠા, પાલનપુર અને ડીસાની મુલાકાતે કાર્યકરો સાથે સંવાદ કર્યો. અમદાવાદ એરપોર્ટ પરથી બેંકોકથી લાવવામાં આવેલા ત્રણ કિલોથી વધુ હાઇડ્રોપોનિક ગાંજા એર ઇન્ટેલિજન્સ યુનિટ જપ્ત કર્યો. ગોંડલ ચોકડી પાસે પૂરપાટ ઝડપે આવતી કાર મહિલાને અડફેટે લેતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. શહેરમાં જેડી જ્વેલર્સ પર જીએસટી વિભાગનું સર્ચ ઓપરેશન સતત બીજા દિવસે ચાલુ રહ્યું. બોમ્બે માર્કેટ રોડ પર પાણીની ટાંકીનો પાઇપ તૂટતા અડધા કિલોમીટર સુધી ઘૂંટણસમા પાણી ભરાયા. ખેડાના ડાકોરમાં જર્જરિત મકાનની દિવાલ ધરાશય થતાં તેત્રીસ વર્ષીય શ્રમિકનું દબાઈ જવાથી મોત થયું. છાપરી ચેકપોસ્ટ પાસે લક્ઝરી બસમાંથી વિદેશી દારૂની એકસો ચાર કાર્ટૂન, અંદાજે પાંચ લાખનો મુદ્દામાલ પકડાયો. આગામી ત્રણ દિવસમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી, ઠંડીનું જોર વધશે. વડાપ્રધાને લખનૌમાં અટલ બિહારી વાજપેયી અને અન્ય નેતાઓની કાંસ્ય પ્રતિમાનું અનાવરણ કર્યું. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુ યુવકની હત્યા થતાં તણાવ વધ્યો. સુરતમાં આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. ટોરેન્ટોમાં વીસ વર્ષીય ભારતીય વિદ્યાર્થીને ધોળા દિવસે ગોળી મારી હત્યા કરાઈ. મોસ્કોમાં કાર વિસ્ફોટમાં રશિયાના સૈન્ય જનરલનું મોત, યુક્રેન પર શંકાની સોય. ચાંદીમાં એક જ દિવસમાં ચોર્યાસી હજારનો ઐતિહાસિક ઉછાળો, સોનું પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ. ઈશા અંબાણી અને કતાર મ્યુનિસિપલ વચ્ચે ભારતીય બાળકોની શિક્ષા માટે મોટો કરાર થયો. ભારતના એઆઈ સેક્ટરમાં માઇક્રોસોફ્ટ એક પોઈન્ટ પાંચ લાખ કરોડનું રોકાણ કરશે. ભારતમાં બે હજાર પચીસ દરમિયાન બાળકોના પોષણ સ્તરમાં સુધારો થયો હોવાના અહેવાલ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ the daily પોઈન્ટને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.